નામ જુલી ભાવેશ માવાણી, વરજડી, માંડવી તાલુકો, કચ્છ જિલ્લો. અમે લોકો અહીંયા દસ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરીએ છીએ અને ત્રણ વર્ષથી એ પ્રાકૃતિક ખેતીમાં જે બી વાવીએ છીએ એનું વેલ્યુ એડિશન કરીએ છીએ. મતલબ ધાણા છે તો એનો ધાણા પાવડર બનાવી, હળદર વાવીએ છીએ તો એનો હળદર પાવડર બનાવી, આદું વાવીએ છીએ તો એમાંથી સૂંઠ પાવડર બનાવી. એવી રીતના લસણ ડુંગળી કરું છું તો લસણ ડુંગળી આખા સેલિંગ થાય, પ્લસમાં એનો પાવડર પણ બનાવું છું. આવી રીતના વેલ્યુ એડિશન કરી અને અમે અમારા પોતાની જે વાવીએ છીએ એને પોતે જ અમારા માલના ભાવ નક્કી કરી અને અમે પોતે જ સેલિંગ કરીએ છીએ. આપણે ખેડૂતો ખેતી કરીએ છીએ પરંતુ માર્કેટમાં ભાવ નથી મળતા, એના માટે આપણે પ્રાકૃતિક ખેતી કરી અને પોતાના ભાવ પોતે જ નક્કી કરીએ. અને આત્મા થ્રુ આપણે અલગ અલગ જગ્યાએ ઘણી જગ્યાએ પ્રાકૃતિક સ્ટોલ ખોલ્યા છે, માર્કેટ ખોલી છે. દર મંગળવારે અમે લોકો અહીંયાથી ગઢસીસાથી ભુજ જઈએ છીએ. માલ અમે અમારા હાથે અમારો માલ વેચી અને સંતોષકારક ભાવ મળે છે, સામે ગ્રાહકોને સંતોષકારક માલ મળે છે. ડાયરેક્ટ ખેડૂતથી ડાયરેક્ટ ગ્રાહક સુધી માલ પહોંચાડવાની બહુ સરસ આ યોજના છે, એમાં બહુ જ ફાયદો થાય છે. ગ્રાહકોને ચોખ્ખું અને તાજું ફળ અને સબ્જી અને મસાલા મળે છે ને આ આપણે કોઈ વચેટિયા આમાં આવતા નથી, એટલે ખેડૂતોને બહુ જ ઉપયોગી સારું એવું વળતર મળે છે. એટલે હું અમારું મારું કહેવાનું એવું છે કે આપણે થોડીક પ્રાકૃતિક ખેતી ચાલુ કરીએ, જેમાં વધારે નહીં તો એક ક્યારાથી શરૂઆત કરીએ, થોડું શાકભાજી શરૂઆત કરીએ, એવી રીતે ધીરે ધીરે તમે સો ટકા પ્રાકૃતિક ઉપર જાઓ એટલે આપણા સ્વાસ્થ્ય માટે સારું છે અને આપણે આપણો માલ ગ્રાહકો સુધી પહોંચાડી સંતોષકારક ભાવ મેળવી શકીએ.